સમાચાર વડોદરા બોટ કાંડને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. આ દુર્ઘટનામાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ધર્મેન ભતાણી નામના આરોપીની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચે કરી છે. ઘટના બાદ થાઈલેન્ડ ફરાર થઈ ગયો હતો ધર્મેન ભતાણી નામનો આ આરોપી. ગુજરાત પરત આવતા જ ક્રાઇમ બ્રાન્ચે એરપોર્ટથી જ તેની ધરપકડ કરી લીધી છે અને હવે તેની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બોટકાંડના તમામ 20 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. કોટિયા પ્રોજેક્ટમાં ભાગીદાર છે ધર્મીન ભતાણી. જેવી આ દુર્ઘટના સર્જાઈ, આરોપી ફરાર થઈ ગયો હતો થાઈલેન્ડ અને જેઓ તે અમદાવાદ પરત ફર્યો, ગુજરાત પરત ફર્યો, તાત્કાલિક તેની ધરપકડ કરી લેવામાં આવી.
ફરિયાદમાંના જે નામ હતા એ પૈકી એક આરોપી ધર્મિન ધીરજભાઈ બાથાણી, જે પોતાની ધરપકડ કરવા ટાળવા સારું નાસ્તો ફરતો હતો. તે બાબતે અલગ અલગ પોલીસ દ્વારા અલગ ટીમો બનાવી અને એની પાછળ લગાડવામાં આવી હતી. તેમજ તેની ટ્રાવેલ હિસ્ટ્રી કાઢવામાં આવી હતી અને ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર તે પ્રથમ સિંગાપોર અને ત્યારબાદ બેંકોક ગયો હોવાનું જણાઈ આવેલું હતું. વધારામાં ટેકનિકલ ઇનપુટ અને બીજા નિવેદનમાં પણ તે વિદેશમાં હોવાની પુષ્ટિ મળી હતી. આ દરમિયાન બાથાણીના જે બેંકમાં જેના જે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડના જે ટ્રાન્ઝેક્શનની વિગતો બનાવવામાં હતી અને બેંક ખાતાને ફ્રીઝ કરવામાં આવ્યા હતા અને એની ઉપર તપાસનું દબાણ વધતા આજ રોજ ધર્મિન બાથાણી છે અમદાવાદ એરપોર્ટ ખાતે આવી જતા તેની એલઓસી ખુલેલ હોય ઇમિગ્રેશન અધિકારી દ્વારા તાત્કાલિક બરોડા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ અત્રેથી ગઈ અને એને અમદાવાદ એરપોર્ટથી હસ્તગત કરેલ છે.